જો તમે highway પર જતા હો, ગાડીમાં મુસાફરી કરતા હો અને તમારી ગાડીમાં અચાનક પંચર પડે અને જ્યારે રિપેરિંગ કરાવવા બેસો ત્યારે કારને અવશ્ય લોક કરીને બેસજો, નહીંતર ચોર ટોળકી આનો ફાયદો ઉઠાવશે અને નજર ચૂકવી ગણતરીની મિનિટોમાં જ કારમાં રાખેલ કિંમતી સામાન ચોરીને ગાયબ થઈ જશે. આવી જ એક ઘટના આણંદમાં બની છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat અને આપની સાથે હું છું hetali shah. આણંદમાં રહેતા અને શોરૂમ ચલાવતા પ્રમોદ શુક્લા તેમના પાર્ટનર અને અન્ય એક મિત્ર 23 જાન્યુઆરીના રોજ મહિન્દ્રા એસયુવી કારમાં અમદાવાદ જઈ રહ્યા હતા. કારમાં શોરૂમના 5 લાખ રોકડા, 2 ચાંદીના સિક્કા, કમ્પ્યુટરની હાર્ડ ડિસ્ક અને શોરૂમની ચાવીઓ સાથેની એક બેગ હતી. સામરખા ચોકડી નજીક બે અજાણ્યા શખ્સોએ તેમની કારમાં પંચર પાડી દીધું. ત્રણેય મિત્રો બુલેટ ટ્રેનના બ્રિજ નજીક આવેલી એક ટાયરની દુકાને પંચર રિપેર કરાવવા માટે રોકાયા. આ દરમિયાન બાઇક પર આવેલા બે શખ્સોએ, યુવકોએ જે હતા તેમણે કારની પાછળ રૂપિયા પડી ગયા હોવાનું કહ્યું હતું. જ્યારે જે કારમાં સવાર હતા તેઓ રોડ પર જોવા ગયા ત્યારે એમને ખબર પડી કે રૂપિયા તેમના નથી અને એટલે જ તે રૂપિયા પહેલાં જે યુવકોએ કહ્યું હતું તેમને પરત કર્યા. પંચર રિપેર થયા બાદ તેઓ અમદાવાદ તરફ જવા રવાના થયા. ત્યાં પહોંચ્યા ત્યારે તેમણે કારમાં મૂકેલા 5.7 લાખ રૂપિયાની જે બેગ હતી તે ગાયબ હોવાનું જણાયું અને તાત્કાલિક જ્યાં આગળ પંચર રિપેર કરાયું હતું ત્યાંના cctv ફૂટેજ મંગાયા અને જેમાં સમગ્ર ચોરીની ઘટના જે છે એ સામે આવી. આ ઘટના અંગે હાલ તો આણંદ રૂરલ પોલીસે બંને અજાણ્યા યુવકો વિરુદ્ધ ગુનો નોંધતા પોલીસે તપાસ શરૂ કરી છે. એટલે હવે જ્યારે પણ તમે highway પર કે કોઈ પણ રસ્તા પર કારમાં મુસાફરી કરો તો તકેદારી રાખશો, નહીં તો આવી ચોર ટોળકી ગમે તે સમયે આવી આપનું નુકસાન કરી શકે છે. આપને અમારો આ અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો તથા આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.